આવી ગયું. હાલો હવે. અમારે અઠ્યાવીસમાં.
હજી પછી ભલે તમે આવી
ના ભાઈ ના, હવે કર્યું ઈ કામ.
એકવાર એને મળી તો લ્યો.
અરે હમણાં મળીએ સાહેબને, મળ્યા પછી સાહેબને મળીએ.
ઓકે.
કામ આપ્યું હતું સર, પછી પેટામાં એણે વ્રજને આપી દીધું. હવે કોઈ સાહેબ અમને જવાબ દેતું નથી. લિફ્ટ છે સાહેબ, એકદમ અત્યારે ખરાબ હાલત થઈ ગઈ છે. ક્યારેક એક બંધ છે, ક્યારેક બે બંધ થઈ જાય છે. લિફ્ટની ગેરંટી હોય સર તો.
એમાં એમાં એક બે વસ્તુ હું આપને બતાવવા માંગુ છું કે શું શું આપને કરાવી છે.
જી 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 જી. ઉપર આઠમા માળેથી પાણી આવે સાહેબ, એ બધાના બાથરૂમમાં આવે છે સાહેબ.
ચેમ્બરમાં છું, ચેમ્બરમાં છું કમિશનર.
લેટ્રિનનું ગંદુ પાણી છે એ બધે આવે છે, છેક નીચે સુધી આવે છે. પછી અમારે સાહેબ અત્યારે બે વર્ષ જી
આ કેટલા વર્ષ જૂની સોસાયટી? એને બે વર્ષની ગેરંટી હોય છે.
સારી બાબત છે, અમે એમનો આભાર પણ માનીએ છીએ. પરંતુ જે બાંધકામ થયું છે સાહેબ,
તમારો નિર્ણય.
આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાને સોંપ્યાને બે વર્ષ જેવું થયું છે. આજે કોઈ કૃણાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કામ આપ્યું હતું કોર્પોરેશને સરકારે, એણે બીજી કંપનીને આપ્યું છે, વ્રજ નામની કંપનીને. બે વર્ષથી આ પરિસ્થિતિ અમારી સોંપ્યા ત્યારથી ઈને ઈ છે. આજે ખૂબ જ ખરાબ હાલતમાં, એક બાજુ પાણીનો પ્રશ્ન છે, એક બાજુ અમારે ઉપરથી નીચે પાણી આવે છે. જે અમને કૂવામાં બે મોટર આપવામાં આવી છે, એમાં એક એક મોટર સારી મૂકી છે અને બે મોટર જે નથી કામ કરતી એવી આ એજન્સી અમને આપી દીધી છે. આજે અમારી પાસે નથી કોઈ બીજી વ્યવસ્થા, નથી કોઈ સફાઈ માટે આવતું. બીજો મોટો પ્રશ્ન અમારે એ છે કે ઉપરથી લઈ આઠમા માળેથી પાણી, ડ્રેનેજનું પાણી કોઈના બાથરૂમમાં આવે છે, કોઈના સંડાસમાંથી નીચે પાણી આવે છે, કે લોકો લોબીમાં પણ કપડાં સૂકવી શકતા નથી કે લોબીમાં કામ કરી શકતા નથી. આજે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અવારનવાર રજૂઆત કરી છે. આ જાડી ચામડીના લોકોને પીએમ આવે અને સીએમ આવે એમાં રસ છે, નાના માણસોના પ્રશ્ન ઉકેલવામાં કોઈને રસ નથી. જો અમારી માગણી પૂરી નહીં થાય તો અમે આઠ દસ દિવસે કલેક્ટર કચેરી અને કોર્પોરેશનની વચ્ચે ધરણા કરવા બેસવાના છે. અમારો મક્કમ નિર્ણય છે, આમાંથી જરાય પાછી પાની નહીં કરીએ કે લોકોએ કેમ પૈસા ભેગા કરી અને આ આવાસમાં નાખ્યા છે, એ પોતાનું મન જાણે છે. એક બાજુ ત્યારે સરકારે એવું કીધું હતું અહીંયા કોર્પોરેશને કે અમે તમને લોન આપશું, દેના બેંક લોન આપશે. આ બધા બેઠા છે એને પૂછી લો, બે થી પાંચ લોકોને લોન આપી છે. લોન સાથે સાડા પાંચ થી છ લાખ રૂપિયાનું અમારું વ્યાજ સાથે છ લાખ રૂપિયા થાય છે. તો એક બાજુએ આ સરકારે છેતરપિંડી કરી છે, આવાસના કામમાં ગેરરીતિ હોય એવું જણાય છે અને આવી એજન્સીને બ્લેક લિસ્ટ કરવી જોઈએ, જેથી કરીને બીજેની કામગીરી નબળી ન થાય.